બેઠક મળી. ધારાસભ્ય સંજય કોરડિયાએ જૂનાગઢના રોડ રસ્તા અને ખાડાઓના પ્રશ્નો સોશિયલ મીડિયા પર થઈ રહેલી ટિપ્પણીઓ અંગે કાઢ્યો બળાપો. પૂર્વ ધારાસભ્યએ 10% ગ્રાન્ટ વેચી મારી હોવાનો લગાવ્યો આક્ષેપ. ધારાસભ્ય Uparkot નો વિકાસ પોતાના વિકાસ કાર્યક્રમમાં ગણાવ્યો. રોડ રસ્તા બે રોડ રસ્તા એ ધારાસભ્યની જવાબદારી ન હોવાનું જણાવી છટકબારી શોધી આપેલા વચનો પૂરા કરવા પ્રયત્નો પૂરતા કરીશું. કામ 100% ન પણ થાય, કોશિશ જરૂર કરીશું. ફેસબુક અને વોટ્સએપ માધ્યમથી જાહેર જનતાએ જૂનાગઢની સ્થિતિને લઈ અનેક ટિપ્પણી કરી રહ્યા છે, જેમાં ધારાસભ્ય દ્વારા જાહેર જનતા જોગ પત્ર લખી કોઈ રસ્તા ગટરના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોય તો જણાવવા અપીલ કરી છે, જેને લઈને ઉલટું ધારાસભ્ય પર જ સવાલો ઉઠી રહ્યા છે.
બધું સામે કહી દીધું છે, એટલે એમાં કંઈ કહેવાનું છે નહીં. બધું જે કર્યું છે એ સામે દેખાય છે અને લોકો સમજે છે. એટલે કોર્પોરેટર હતી ત્યારે કોર્પોરેટરનું કામ કરવાનું હતું, પાર્ટીનો પ્રમુખ હતો તો પાર્ટીનું કામ કરવાનું હતું, સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેનનું કામ કર્યું છે. બધો હિસાબ છે જ અને એ અપાય છે અને દર વર્ષે હિસાબ આપું છું, એટલે એમાં હિસાબ કોઈને
તમે આ પત્ર લખ્યો એટલે એમ કે ધારાસભ્ય મીડિયામાં જઈને બદનામ કરે પાર્ટીને ને આવું કહે છે હરેશભાઈ, શું?
એવું કે મને કોઈ ખબર નથી. મેં તો પહેલાં જ તમને કીધું છે કે પત્ર છે એ સરકારને કે કોર્પોરેશનનો નથી અને એ પત્રને કોઈએ વાંચ્યો પણ સરખો નથી. મીડિયાના મિત્રો એકબીજાએ પત્ર છે કે ગેરંટી પીરિયડમાં બનેલા રસ્તાઓ ખરાબ ન થાય, થયા હોય તો એની જાણ કરો તો જેથી આપણે એને આપી શકીએ, એટલા માટે છે. પછી આને કોઈ ગમે એ રીતે લઈ શકે તો એમાં તો આ દેશ લોકશાહી દેશ છે એટલે સ્વતંત્રતા છે, એટલે બધા પોતપોતાની રીતે કરી શકે છે. આ બધી સંસ્કૃતિ જોડાયેલી છે અને જીવિત રાખવાનું કામ એ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. 66 કેવી નવું હમણાં જ ઉદ્ઘાટન થવાની તૈયારી છે, જે 12-15 વર્ષથી અટકેલું કામ હતું. મોતીબાગનો લાઇટનો પ્રશ્ન હતો એ પૂરું થઈ ગયું છે અને કામ એ પૂરું થઈ ગયું છે. હમણાં 10થી 15 દિવસની અંદર એમનું ઉદ્ઘાટન થશે. એ જ રીતે આપણે બાયપાસનો 20 વર્ષથી આ પ્રશ્ન હતો, યુવનગર બાયપાસનો, સાસણ જતા લોકોને જુનાગઢમાં આવવું પડતું હતું, જુનાગઢનો ટ્રાફિકનો પ્રશ્ન હતો, એ પણ દૂર થઈ ગયો છે. પૈસા અપાઈ ગયા, જમીન એક્વાયર થઈ ગઈ છે, હવે ટેન્ડર પ્રક્રિયાથી એ કામ થશે. એ ગિરનારના ડેવલપમેન્ટની વાત કરી લીધી છે, એટલે ઘણી વખત એ ચર્ચાઓ નથી. આ બધા કામો છે એ ધારાસભ્યને કરવાના છે કે 20-20 વર્ષથી આ હેરિટેજ બિલ્ડિંગો આપણે જોઈએ છીએ. ગર્લ્સ સ્કૂલ જો પહેલાં કેવી હતી, આજે કેવી ઊભી કરી છે. આપણું હેરિટેજ પ્રોપર્ટી છે એને સારી છે. નરસિંહ મહેતા વિદ્યા મંદિર, જ્યાં લઘુમતી સમાજના બાળકો ભણે છે, આજે કેટલા કરોડ રૂપિયા રાખીને તમે જોવા જશો તમને એમ લાગશે કે આ બિલ્ડિંગ બનાવ્યું છે. મોહબ્બત મકબરો હોય એને જીવિત કરવાનું કામ કર્યું છે. એટલે બધી જગ્યાએ હજી દરબાર હોલનું કામ પણ હમણાં થશે. કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસમાં ધારાસભ્ય, સંસદ સભ્યની સંકલનની બેઠક હોતા જ છે અને જે નોર્મલી કોર્સની અંદર જે પ્રશ્નો હોય છે એમની ચર્ચાઓ થતી હોય છે. ખાસ કરીને 2 દિવસ પહેલા મેં એક લેટર પાર્ટીના સક્રિય સભ્યોને લખ્યો છે અને લોકોને અપીલ કરી છે. એમનું અર્થઘટન કંઈક લોકો દ્વારા, કંઈક મીડિયા દ્વારા અલગ થઈ રહ્યું છે, એટલા માટે મારે તમને કહેવું છે કે લેટર એ કોઈ સરકારની વિરુદ્ધ કે કર્મચારી વિરુદ્ધ કે કોઈ કોર્પોરેશન વિરુદ્ધ કે પદાધિકારી વિરુદ્ધ એ નથી. એ લેટરની અંદર કોઈએ વાંચ્યો નથી. એ ખાડાનો પ્રશ્ન નથી કે ખાડા જે છે એ પ્રશ્ન છે એ છે કે ગેરંટી પીરિયડમાં જે રસ્તાઓ બન્યા છે, ગેરંટી પીરિયડમાં જે Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામો થયા છે, એ કામો એની અંદર દોઢ વર્ષમાં, વર્ષમાં ક્યાંય તૂટી ગયા હોય તો એનો report આપે અને આપણે કમિશનરશ્રીને એમને કહીએ કે આ રસ્તાઓ તૂટી ગયા છે ગેરંટી પીરિયડમાં, તો એ રસ્તાઓ ફરીથી નવા તોડીને બનાવવા, તો એટલે વ્યવસ્થા તંત્ર જળવાઈ જાય એમના માટેનું છે. અને ઘણા મિત્રો એવા કોંગ્રેસના લોકો હોય, બીજા લોકો હોય કે જેને બેસીને આ જ કામ છે, એવું કહે છે કે ધારાસભ્ય તરીકે આ ખોબા જેવડું Junagadh છે, તો હું એવું કહું છું કે આ ખોબા જેવડું Junagadh નથી, આ હાંડા જેવડું Junagadh છે, બરોબર છે? તમે આને ખોબો ન ગણો. આ ગુજરાતની આધ્યાત્મિક શહેર છે. આને તમે ખોબો કહીને મસ્તી કરવાનું કામ બંધ કરી અને આખા જૂનાગઢમાં શું થતું એવું ધારાસભ્ય તરીકે મને ખબર ન હોય હું સ્વીકારું છું, અને કોઈ એવો વ્યક્તિ ન હોય કે આખા જૂનાગઢમાં બધા વોર્ડની અંદર, બધા ગલીની અંદર શું થઈ રહ્યું છે એમને ખબર હોય.